ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો પાંચમી નવેમ્બરે ગુમ થયા બાદ સોળમી તારીખે ફોરેસ્ટ કોલોનીમાં તેમના ઘરથી બસ વીસ ફૂટ દૂર ખાડામાંથી મૃતદેહ મળી આવ્યા હતા. શૈલેષે હત્યા ઘરકંકાશ કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગના એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બર ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ દસ દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરથી બાજુમાં જ વિશાળ ખાડો કરી દાટી દીધા હતા. સંદર્ભે પોલીસ તપાસ કરાતા શૈલેષ ખાંભલાએ જ પત્ની અને પુત્ર અને પુત્રીની હત્યા કરી ક્વાર્ટરના પાછળના ભાગમાં હત્યા કરી દાટી દીધા હોવાનો ખુલાસો થયો છે. આ મામલે ભરતનગર પોલીસ દ્વારા પરિવારના ત્રણેય સભ્યોની હત્યા અંગે શૈલેષ ખાંભલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આરોપી શૈલેષ ખાંભલાના પિતા બચુભાઈએ સોશિયલ મીડિયામાં પ્રતિક્રિયા આપતા કહ્યું કે મારા ઘરનો માળો પીખી નાખનારને કડક સજા મળવી જોઈએ.
ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું.
આરોપી શૈલેષ ખાંભલાએ પૂછપરછ માટે ભાવનગર રેન્જ આઈજી ઓફિસ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં Bhavnagar A C P Nitish Pandey, L C B team અને ભરતનગર પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા. જેમાં પ્રથમ રેન્જ આઈજી ગૌતમ પરમાર પાસે લઈ જવામાં આવ્યો હતો, ત્યારે બાદ આ એસીપી નીતિશ પાંડે પાસે પૂછપરછ માટે લાવવામાં આવ્યો હતો. આરોપી શૈલેષ ખાંભલાએ કોર્ટમાં રજૂ કરાશે અને પોલીસ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરશે. તપાસ દરમિયાન પોલીસે પત્નીનો મોબાઈલ ચેક કરતા તે ફ્લાઇટ મોડમાં હતો અને તેમાં એક ડ્રાફ્ટ મેસેજ હતો. એ મેસેજમાં પતિ કોઈ પરિવારજનને કરવાનો હતો. આ મેસેજમાં લખેલી ભાષા તથા પત્નીને આ જૂના મેસેજની ભાષા સરખાવતા તે મિસમેચ આવ્યો હતો, જેના આધારે પોલીસે પતિ પર શંકા પડી અને આખો કેસ ઉકેલી લીધો હતો. આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બર જે ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે એડવાન્સ પ્લાનિંગ કરી ખાડો ખોદી રાખ્યો હતો. ત્યારબાદ બે ગાડી માટી પણ મંગાવી રાખી હતી. આખું પ્લાનિંગ થઈ ગયા બાદ તેણે પત્ની, પુત્ર અને પુત્રીને પાંચ છ નવેમ્બરના રોજ પતાવી દીધા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.